જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ આજે સરવાનો પ્રારંભ કરી રહ્યા છીએ. તો બધા દર્શક મિત્રો ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના અંતરથી શુભકામના. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન અત્યારે ગાંઠ જંગલની અંદર સરવા પહોંચી વળ્યું છે. તો આ આપણું પશુધન સારો ગ્રહણ કરી રહ્યું છે. છૂટી છૂટી ગાય માતાઓ સરવામાં મશગુલ છે. તો આપ નિહાળી શકો છો કે આપણી ગાય માતાઓ એકદમ શાંત વાતાવરણમાં, હાવ શાંત વાતાવરણમાં સારો ગ્રહણ કરી રહ્યા છે. તો આ આપણું ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળા પશુધન છે. તો આ ડુંગર વિસ્તાર અને જંગલ વિસ્તાર સંધુ એકદમ શાંત અને સુખમય અને શુભમ વાતાવરણમાં ગાય માતા સરી રહ્યા છે. ઔષધિના ભંડાર પ્રાકૃતિની ગોદમાં. તો આ આપણા નિત્ય કર્મ અનુસાર ગાય માતાને પહોંચતા કરી દીધા. તો સૌ સુખમય અને સંપન્ન અને શાંતિથી આપણા મિની બ્લોકને નિહાળો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરો. દૂર દૂર મોરલાના અવાજ આવી રહ્યા છે. પશુ પક્ષી સહવની રીતે શાંતમય મોરલાના કિલોર. જય ગૌ માતા.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ આજે ચરવાનો પ્રારંભ કરી રહ્યા છે. તો બધા દર્શક મિત્રો ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના અંતરથી શુભકામના. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન અત્યારે ગાંઠ જંગલની અંદર ચરવા પહોંચી વળ્યું છે. તો આ આપણું પશુધન સારો ગ્રહણ કરી રહ્યું છે. છૂટી છૂટી ગાય માતાઓ ચરવામાં મશગુલ છે. તો આપ નિહાળી શકો છો કે આપણી ગાય માતાઓ એકદમ શાંત વાતાવરણમાં, હાવ શાંત વાતાવરણમાં સારો ગ્રહણ કરી રહ્યા છે. તો આ આપણું ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળા પશુધન છે. તો આ ડુંગર વિસ્તાર અને જંગલ વિસ્તાર સંધુ એકદમ શાંત અને સુખમય અને શુભમ વાતાવરણમાં ગાય માતા ચરી રહ્યા છે. ઔષધિના ભંડાર પ્રાકૃતિની ગોદમાં. તો આ આપણા નિત્ય કર્મ અનુસાર ગાય માતાને પહોંચતા કરી દીધા. તો સૌ સુખમય અને સંપન્ન અને શાંતિથી આપણા મિની બ્લોકને નિહાળો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરો. દૂર દૂર મોરલાના અવાજ આવી રહ્યા છે. પશુ પક્ષી સહુની રીતે શાંતમય મોરલાના કિલોર. જય ગૌ માતા.